સુરેન્દ્રનગર જિલ્લામાં અતિ ભારે વરસાદને પગલે નાના ત્રાડીયા ગામનો રસ્તો ખખડધજ બન્યો. બિસ્માર માર્ગને કારણે ગામમાં આવતી જતી સ્કૂલ બસ પણ બંધ થઈ. ત્યારે આમાં કેવી રીતે ભણશે ગુજરાત અને આગળ કેવી રીતે વધશે ગુજરાત જેવા અનેક સવાલો ઉઠવા પામ્યા. અતિભારે વરસાદને કારણે નાના ત્રાડીયા ગામનો મુખ્ય રસ્તો ધોવાણ થયો હતો અને ખખડધજ પણ બન્યો હતો, જેથી સ્કૂલ બસ સહિતના વાહનોને આવવા જવા માટે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જ્યારે નાના ત્રાડીયા ગામનો માર્ગ હાલ તો બિસ્માર હાલતમાં છે, ત્યારે ગ્રામજનો આ માર્ગનું તાત્કાલિક રિપેરિંગ કરવાની માંગ સાથે તંત્ર સમક્ષ રજૂઆત કરી રહ્યા છે. ત્યારે રસ્તાની બંને બાજુ પેચિંગ કાર્ય કરવાની માંગ પણ ગ્રામજનો દ્વારા કરવામાં આવી હતી. ત્યારે સ્થાનિક રહેવાસી અજયભાઈ પઢારના જણાવ્યા મુજબ, ચોમાસા દરમિયાન પડેલા વરસાદ અને ઉપરવાસના પાણીના કારણે રસ્તો વધુ ક્ષતિગ્રસ્ત થયો છે અને બિસ્માર હાલતમાં બન્યો છે. ત્યારે ખખડધજ રસ્તાને કારણે હાઈસ્કૂલ બસ બંધ થઈ ગઈ છે, તેથી વિદ્યાર્થીઓને સ્કૂલે જવા માટે પણ મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો છે. તેથી જ આ પરિસ્થિતિમાં ગ્રામજનોએ તંત્ર પાસે માર્ગનું સમારકામ વહેલી તકે શરૂ કરવાની માંગણી કરી છે, જેથી સ્થાનિક લોકોને અવરજવરમાં પડતી મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. ત્યારે આખરે તંત્ર ક્યારે જાગે છે અને આ સમારકામ હાથ ધરે છે એ તો આવનારો સમય બતાવશે.
ગામ નાના ત્રાડીયા, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ. આજે નાના ત્રાડીયા ગામમાં મોટો પૂર આવવાથી રોડ રસ્તા બંધ થઈ ગયા હતા, પણ તે ગામના લોકો જેસીબીથી રિપેર થોડું કામ કરેલ છે. ત્યારબાદ અમે એન્જિનિયર સાહેબને જાણ કરેલી કે નાના ત્રાડીયા ગામમાં સવારે સ્કૂલની બસ આવે છે, તે સ્કૂલની બસને આ તમે રોડ જોઈ શકો છો, બાજુમાં બસ ફસાઈ જાય છે, બસ નીકળી શકતી નથી. આ મેન્ટલ નાખવામાં આવે, રોડ રિપેર કરવામાં આવે અને જેથી કરીને રોડ સારો બનાવે એવી સરકાર સાહેબને નમ્ર વિનંતી છે. અમારા ગામમાં એસટી બસનો બહુ તકલીફ છે. આ રોડ તૂટી ગયો, હું તમને રોડ દેખાડીશ. હવે તમે ધાર જોઈ શકો છો બધી, આ નાના ત્રાડીયા ગામનો રોડ છે. ત્યારબાદ હું આ બાજુની જમણી સાઈડની હું તમને ધાર દેખાડીશ કે આ જમણી સાઈડની ડ્રાઈવર સાઈડની જે ડ્રાઈવર સાઈડની જે વાત છે, તો સાહેબ આ લઈને આવે. આ મોટા મોટા ખાડા છે આ કણે, આ ખાડામાં બસ આવી નમે તો એક બાજુ નમી જાય છે બસ, તેથી કરીને કોઈ રિપેર કામ હજુ કરવામાં નથી આવ્યું. પૂર આવ્યું ત્યારે મેં વિડીયો બનાવેલો, સાહેબશ્રીને નમ્ર વિનંતી કરી કે જેથી કરીને પાણી ઉતરે એના પાંચ દાડામાં અમારો ગામનો રિપેર કામ કરવામાં, પણ હજુ લગન એક મહિનો થઈ ગયો, કોઈ રિપેર કામ કરવામાં આવ્યું નથી. ત્યારબાદ સરકાર સાહેબને અમને નમ્ર વિનંતી કે તાત્કાલિક અમારો રોડ રિપેર કરવામાં આવે અને અમારો રોડ રિપેર કરીએ તો અમારા સ્કૂલની બસ ચાલુ થાય.